નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ સાથે દિવસે ને દિવસે લોકો જોડાતા જાય છે અને વ્યસનથી મુક્ત થતા જાય છે. તો કોઈ પણ લોકોને વ્યસનથી મુક્ત થવું હોય તો સુરતની અંદર આ અભિયાન ચાલી રહ્યું છે અત્યારે, અને બહુ બધા લોકો આની નોંધ લઈ રહ્યા છે અને વ્યસનથી મુક્ત થઈ રહ્યા છે. એવા જ આપણી સાથે અત્યારે હરેશભાઈ ગોબરભાઈ દેગડા જોડાણા છે અને સંપૂર્ણ વ્યસન મુક્ત થયા છે. આપણે એને પણ પૂછીએ, પણ જેમ બધા જ લોકોના આપણે સન્માન કરી અને એક સન્માન પત્રક આપતા હોય છે, એ જ રીતે આપણે આ હરેશભાઈને પણ આપણે સન્માન પત્રક એક આપી અને પહેલા એનું સ્વાગત કરી લઈએ, સન્માન કરી લઈએ. હરેશભાઈનું આપણે ખૂબ ખૂબ સન્માન કરીને આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે સંપૂર્ણ પરિવાર માટે બહુ સારો નિર્ણય લીધો છે અને તમારા પરિવારમાં આગળ પણ કોઈ વ્યસન ન કરે એના માટે તમે શરૂઆત કરી છે. એટલે તમારા સગા સંબંધીઓ, મિત્રો, સર્કલ વગેરે જે કોઈ તમારા સંપર્કમાં આવે એને આ વાતને વાગોળતા રહેજો અને વ્યસનથી બને એટલા લોકો તમારાથી મુક્ત થાય એ પણ તમે પ્રયત્ન કરજો. એવી આ Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનની મુહિમ ચાલી રહી છે. સુરતની સાથે સાથે પૂરા ગુજરાતની અંદર લોકો અત્યારે વ્યસન મુક્ત થઈ રહ્યા છે. તો આપણે એને આ સન્માન પત્રક આપી અને એનું સન્માન પણ કરી લઈએ. સાથે સાથે આ આપણે હરેશભાઈને વ્યસન મુક્ત કર્યા તો એને એક સન્માન પત્રક આપીને એનું સન્માન કર્યું. હવે આપણે હરેશભાઈને પૂછીએ કે હરેશભાઈ, તમે કેટલા ટાઈમ પહેલા વ્યસન કરતા હતા અને કેટલા ટાઈમ પહેલા મળ્યા, આજે અચાનક આવ્યા તો કેટલા સમયથી તમે વ્યસન મૂકી દીધેલું છે?
એક વર્ષ દિવસ થઈ ગયું વ્યસન મૂક્યું અને કોઈ જાતની તકલીફ નહીં થઈ.
બરાબર એક વર્ષ પહેલા તમે શું જોયું હતું કે ભાઈ?
છે. ના, Satya Sanatan વ્યસન મુક્તિમાં જે જોયું કે ઘણા લોકો વ્યસન મૂકી રહ્યા છે, નોર્મલ ફાંકી જ આવે છે, કોઈ તકલીફ થતી નથી આની અંદર. બહુ સારું કામ છે.
બરાબર. હા હા. અને તમે વ્યસન મૂક્યું એક વર્ષ દિવસ થયો, તમને કેવું લાગે છે?
ના, મને અત્યારે એમ થાય કે નવી જિંદગીમાં કંઈક આયા છીએ, કંઈક જીવાય જેવું છે હવે.
બરાબર. હા. અને બીજા નંબરમાં કે તમારા થકી બીજા અન્ય લોકો કોઈ વ્યસન મુક્ત થયા છે કે કોઈને તમે વાત કરો છો કે ભાઈ વ્યસન કરવું આપણા માટે હાનિકારક છે, આપણા પરિવાર માટે હાનિકારક?
આપણે બધાને વાતો કરીએ છીએ તો એમ કે છે કે હા જોઈએ છીએ, જોડાશું, જોઈએ છીએ.
હા હા હા. તો કાંઈ નહીં, આપણે આગળ પણ જે લોકો વ્યસન મુક્ત થવું હોય એને વ્યસન મુક્ત કરવા માટેના પ્રયત્ન કરવાના, વારંવાર એ લોકોને વાત કરવાની અને બહુ બધા સારા લોકો જોડાઈ રહ્યા છે અને વ્યસનથી મુક્ત પણ થઈ રહ્યા છે, એનો અમને પણ ખૂબ આનંદ છે. તો આ હતા આપણી સાથે હરેશભાઈ અને સંપૂર્ણ જેવો વ્યસન મુક્ત થયા છે અને એક વર્ષ થયું છે. તો બધા બીજા લોકોને પણ જેને જોડાવવું હોય એને પણ આપણે કહીએ છીએ કે ભાઈ તમે પણ વ્યસન મુક્ત થઈ શકો છો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.